નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય આંકડાશાસ્ત્ર, એમાં ચેપ્ટર નંબર બે, યાદચ્છિક ચલ અને સમ અસતત સંભાવના વિતરણ, એનું સ્વાધ્યાય બે પોઈન્ટ બે જોઈએ. એમાં પ્રશ્ન નંબર એક, એક સંમિત દ્વિપદી વિતરણ માટે એન બરાબર આઠ હોય તો પી કૌંસમાં X less than equal to one મેળવો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, સંમિત દ્વિપદી વિતરણ આપ્યું છે. જો સંમિત દ્વિપદી વિતરણ હોય તો પી બરાબર વન અપોન ટુ લખાય, એ ગુણધર્મ આપણે દ્વિપદી વિતરણના ગુણધર્મમાં જોયો હતો. તો સંમિત દ્વિપદી વિતરણમાં પી બરાબર એકના છેદમાં બે, તો પી બરાબર એકના છેદમાં બે એટલે ક્યુ બરાબર વન માઇનસ પી કરીએ તો ક્યુની કિંમત મળે, માટે ક્યુ બરાબર one minus one upon two, એટલે એકમાંથી તમે એકના છેદમાં બે બાદ કરો એટલે ક્યુ બરાબર પણ એકના છેદમાં બે મળે. હવે એન બરાબર આઠ આપ્યા છે, પી બરાબર એકના છેદમાં બે, ક્યુ બરાબર એકના છેદમાં બે, અને આપણને સંભાવના શોધવાની કીધી છે. એક્સની કિંમત એક અને એક કરતાં નાની લેવાની છે, તો એક અને એક કરતાં નાની એટલે કે જીરો અને એક એક્સ બરાબર મૂકવાના અને સંભાવના શોધવાની છે. તો પી ઓફ એક્સ બરાબર એન સી એક્સ ગુણ્યા પીની એક્સ ઘાત ગુણ્યા ક્યુની એન માઇનસ એક્સ ઘાત. હવે સંભાવના આપણને શોધવાની કીધી છે પી કૌંસમાં X less than equal to one માટે, એટલે કે એક્સ બરાબર જીરો મૂકવાના, પહેલાં જ્યાં એક્સ દેખાય અહીંયા જીરો મૂકી દેવાના, પ્લસ જ્યાં એક્સ દેખાય અહીંયા વન મૂકવાના અને એન બરાબર આઠ મૂકવાના, પી બરાબર એકના છેદમાં બે અને ક્યુ બરાબર પણ એકના છેદમાં બે. તો મૂકીએ એટ સી ઝીરો ગુણ્યા એકના છેદમાં બે એક્સ બરાબર જીરો ગુણ્યા એકના છેદમાં બે એન બરાબર આઠ માઇનસ એક્સ બરાબર જીરો પ્લસ આઠ સી એક ગુણ્યા એકના છેદમાં બે એક્સ બરાબર એક મૂક્યા ગુણ્યા એકના છેદમાં બે આઠ માઇનસ એક.
હવે આગળનું step, P X less than equal to one બરાબર એટ સી ઝીરો એટલે વન ગુણ્યા કોઈ પણની જીરો ઘાત એટલે વન થાય, એટલે કે એકના છેદમાં બેની જીરો ઘાત એટલે વન ગુણ્યા આઠ માઇનસ જીરો એટલે આઠ થાય, એટલે કે એકની આઠ ઘાત એટલે એક જ થાય, પણ નીચે બેની આઠ ઘાત એટલે બસો ને છપ્પન થાય, પ્લસ એટ સી વન એટલે આઠ ગુણ્યા એકની એક ઘાત અને બેની પણ એક ઘાત એટલે એકના છેદમાં બે જ થશે, ગુણ્યા એકની આઠ માઇનસ એક એટલે સાત ઘાત, એટલે એકની સાત ઘાત એટલે એક અને બેની સાત ઘાત એટલે એકસો અઠ્ઠાવીસ. એટલે આ સ્ટેપ આપણું આવ્યું એક ગુણ્યા એક ગુણ્યા એકના છેદમાં બસો છપ્પન પ્લસ આઠ ગુણ્યા એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં એકસો અઠ્ઠાવીસ. ઉપરનો ઉપર ગુણાકાર અને નીચે ઈની સંખ્યા, તો ઉપર એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે એક છેદમાં બસો છપ્પન પ્લસ આઠ ગુણ્યા એક ગુણ્યા એક એટલે આઠ છેદમાં બે ગુણ્યા એકસો અઠ્ઠાવીસ એટલે બસો છપ્પન થાય. હવે બસો છપ્પન બસો છપ્પન સરખા છે એટલે લસા બસો છપ્પન, એક પ્લસ આઠ છેદમાં બસો છપ્પન છે એટલે ગુણવાની જરૂર નહીં પડે, એટલે એક પ્લસ આઠ એટલે નવ. માટે સંભાવના P of X less than equal to one બરાબર નવના છેદમાં બસો છપ્પન થાય. તો આ થયો આપણો પ્રશ્ન નંબર એક. એવી રીતે જોઈએ પ્રશ્ન નંબર બે. એક દ્વિપદી વિતરણનો મધ્યક પાંચ છે અને તેનું વિચરણ એ સફળતાની સંભાવના જેટલું છે. આ વિતરણના પ્રાચલ શોધો અને તે પરથી આ વિતરણ માટે એક પણ નિષ્ફળતા ન મળે તે ઘટનાની સંભાવના શોધો. તો સૌપ્રથમ જે રકમમાં આપ્યું છે આપણે જોઈએ તો મધ્યક દ્વિપદી વિતરણ માટે એનપી વડે દર્શાવાય, એટલે કે મધ્યક બરાબર એનપી અને એના બરાબર પાંચ આપ્યા છે, અને વિચરણ બરાબર સફળતાની સંભાવના જેટલું છે, અને વિચરણ આપણે એનપી ક્યુ વડે દર્શાવીએ બરાબર સફળતાની સંભાવના પી વડે દર્શાવીએ. હવે બે બાજુથી પી પી તમે કટ કરી નાખો, સોરી સોરી એનપી એટલે કે મધ્યક પાંચ આપ્યો છે, પાંચ ક્યુ બરાબર પી લખાશે, એટલે કે પી બરાબર પાંચ ક્યુ લખાણું. હવે આપણને ખબર છે સફળતા અને નિષ્ફળતાની સંભાવનાનો સરવાળો એક છે, એટલે કે પી પ્લસ ક્યુ બરાબર વન. પી બરાબર આપણે ઉપર જો હાઇલાઇટ બતાવી છે ફાઇવ ક્યુ પ્લસ ક્યુ બરાબર વન.
અને ફાઇવ ક્યુ પ્લસ ક્યુ એટલે સિક્સ ક્યુ બરાબર વન અને ક્યુ બરાબર એકના છેદમાં છ, એટલે કે નિષ્ફળતાની સંભાવના એકના છેદમાં છ મળી. હવે આ ક્યુ બરાબર જે એકના છેદમાં છ મળ્યા એને આપણે આગળ લઈ જઈએ, એને મૂકીએ તો આગળ જોઈએ, ક્યુ બરાબર એકના છેદમાં છ એ પી બરાબર પાંચ ક્યુમાં મૂકતા, એટલે ક્યુ છે ત્યાં એકના છેદમાં છ મૂકવાના છે, એટલે કે પી બરાબર ફાઇવ ક્યુ માટે પી બરાબર પાંચ કૌંસમાં એકના છેદમાં છ, ઉપરનો ઉપર ગુણાકાર, એટલે કે પી બરાબર પાંચ એકા પાંચ છેદમાં છ, એટલે સફળતાની સંભાવના પાંચના છેદમાં છ મળી. અને જે સફળતાની સંભાવના છે પાંચના છેદમાં છ, એને આપણે મધ્યક એનપી બરાબર પાંચમાં મૂકતા એટલે આપણને એનની કિંમત મળશે, કારણ કે પ્રાચલ શોધવાના પણ કીધા છે અને પ્રાચલ એન અને પી છે, તો પી તો મળ્યું આપણને પાંચના છેદમાં છ. હવે એન શોધવું પડે, તો એન શોધવા માટે એનપી બરાબર પાંચમાં પીની કિંમત મૂકીએ તો એન કૌંસમાં પાંચના છેદમાં છ બરાબર પાંચ. હવે છ ને ઉપર ધક્કો મારો પાંચ પાસે, એટલે છ ગુણ્યા પાંચ થશે અને આ બાજુ પાંચ એન વધશે. બે બાજુથી આપણે પાંચ પાંચ કટ કરી નાખીએ તો એન બરાબર છ મળશે, એટલે કે પ્રાચલ એન બરાબર છ અને સંભાવના પી બરાબર પાંચના છેદમાં છ મળે. હવે આપણને રકમમાં એવું કીધું છે કે એક પણ સંભાવ એક પણ સંભાવના ન મળે, એટલે કે બધી સફળતા જ મળે, સોરી એક પણ નિષ્ફળતા ન મળે, એનો મતલબ કે બધી સફળતા મળે, એટલે કે છ કુલ પરિણામો એન બરાબર આવ્યા, એટલે કે એક્સ બરાબર છ લેવાના થશે. તો દ્વિપદી સંભાવના વિતરણનું સૂત્ર પી ઓફ એક્સ બરાબર એન સી એક્સ ગુણ્યા પીની એક્સ ઘાત ગુણ્યા ક્યુની એન માઇનસ એક્સ ઘાત. હવે એક્સ બરાબર છ મૂકવાના છે, તો માટે પી ઓફ સિક્સ બરાબર સિક્સ સી સિક્સ ગુણ્યા પી બરાબર આવ્યું પાંચના છેદમાં છ અને એની છ ઘાત ગુણ્યા એકના છેદમાં છ ક્યુ બરાબર અને છની માઇનસ છ ઘાત. તો આગળ પી ઓફ સિક્સ બરાબર સિક્સ સી સિક્સ એટલે વન ગુણ્યા પાંચની છ ઘાત એટલે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, એટલે કે એકસો ને પચીસ ગુણ્યા એકસો પચીસ એવું પણ થાય, એટલે કે પંદર છસો પચીસ મળે અને છેદમાં છની છ ઘાત એટલે છ ગુણ્યા છ ગુણ્યા છ એવું છ વાર કરવાનું, તો મળશે છેતાલીસ હજાર છસો ને છપ્પન ગુણ્યા છ માઇનસ છ ઘાત છે એટલે જીરો ઘાત થઈ જાય અને એકના છેદમાં છની જીરો ઘાત એટલે એક લખાય, ઉપરનો ઉપર ગુણાકાર, એક ગુણ્યા પંદર છસો પચીસ ગુણ્યા એક એટલે પંદર છસો પચીસ છેદમાં છેતાલીસ છસો છપ્પન. એટલે સંભાવના આપણને મળશે પી ઓફ સિક્સ બરાબર પંદર છસો પચીસ છેદમાં છેતાલીસ હજાર છસો ને છપ્પન. તો આ થયો આપણો પ્રશ્ન નંબર બે. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. એક વ્યક્તિને ચાર ગાડીઓ ભાડે આપવા માટે રાખેલ છે. દિવસ દરમિયાન કોઈ પણ ગાડી ભાડે જાય તેની સંભાવના ઝીરો પોઈન્ટ છ છે. તો આ કોઈ એક દિવસ દરમિયાન એકથી વધુ પરંતુ ચારથી ઓછી ગાડી ભાડે જાય તેની સંભાવના શોધો. એટલે કુલ એન બરાબર ચાર ગાડીઓ છે. બીજું, ગાડી ભાડે જાય તેની સંભાવનાને આપણે સફળતાની સંભાવના કહીએ તો પી બરાબર ઝીરો પોઈન્ટ છ પણ આપેલું છે. તો પી આપ્યું હોય તો ક્યુ શોધવા માટે ક્યુ બરાબર વન માઇનસ પી લખી શકાય. માટે ક્યુ બરાબર one minus zero point six, માટે ક્યુ બરાબર ઝીરો પોઈન્ટ ફોર થાય. એટલે કે એન બરાબર ચાર આવ્યું, પી બરાબર ઝીરો પોઈન્ટ છ આવ્યું અને ક્યુ બરાબર ઝીરો પોઈન્ટ ચાર આવ્યું. હવે એક્સ બરાબર જે આપણે લેવાનું હોય એમાં આપણને કીધું છે કે એકથી વધુ પરંતુ ચારથી ઓછી. તો એનો મતલબ એવો થાય એકથી વધુ એટલે બે, ત્રણ અને ચાર નહીં, કારણ કે ચારથી ઓછી કીધું છે, એટલે એક્સ બરાબર આપણે બે અને ત્રણ મૂકવાના થશે. તો પહેલાં જ્યાં એક્સ દેખાય ત્યાં બે મૂકવાના અને બીજી વખતે જ્યાં એક્સ દેખાય ત્યાં ત્રણ મૂકવાના અને વચ્ચે આપણે પ્લસની નિશાની રાખવાની. તો પી ઓફ એક્સ બરાબર આપણું સૂત્ર છે N of C sorry N C X ગુણ્યા પીની એક્સ ઘાત ગુણ્યા ક્યુની એન માઇનસ એક્સ ઘાત, અને એક્સ બરાબર આપણે બે અને ત્રણ મૂકવાના છે. તો બે અને ત્રણ, તો પહેલાં તો એન બરાબર ચાર છે કુલ, તો ફોર સી ટુ ગુણ્યા ઝીરો પોઈન્ટ છની બે ઘાત ગુણ્યા ઝીરો પોઈન્ટ ચારની ચાર માઇનસ બે ઘાત પ્લસ ફોર સી થ્રી, કારણ કે એક્સ બરાબર ત્રણ મૂકવાના છે, ગુણ્યા ઝીરો પોઈન્ટ છની ત્રણ ઘાત ગુણ્યા ઝીરો પોઈન્ટ ચારની ચાર માઇનસ ત્રણ. હવે ફોર સી ટુ એટલે છ થશે ગુણ્યા ઝીરો પોઈન્ટ છની બે ઘાત એટલે ઝીરો પોઈન્ટ છત્રીસ થશે ગુણ્યા ઝીરો પોઈન્ટ ચારની ચાર માઇનસ બે ઘાત, એટલે ચારમાંથી બે જાય એટલે બે વધે અને ઝીરો પોઈન્ટ ચારનો વર્ગ થાય, એટલે કે ઝીરો પોઈન્ટ ચારનો વર્ગ એટલે ઝીરો પોઈન્ટ સોળ થાય. એટલે છ ગુણ્યા ઝીરો પોઈન્ટ છત્રીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ સોળ પ્લસ ફોર સી થ્રી એટલે ફોર થાય, ગુણ્યા ઝીરો પોઈન્ટ છની ત્રણ ઘાત એટલે ઝીરો પોઈન્ટ બસો સોળ થાય, ગુણ્યા ઝીરો પોઈન્ટ ચારની ચાર માઇનસ ત્રણ એટલે એક ઘાત, એટલે ઝીરો પોઈન્ટ ચારની એક ઘાત એટલે ઝીરો પોઈન્ટ ચાર. તો એ ત્રણનો ગુણાકાર કરવાનો, એટલે કે ચાર ગુણ્યા ઝીરો પોઈન્ટ બસો સોળ ગુણ્યા ઝીરો પોઈન્ટ ચાર. તો ગુણાકાર કરીએ તો ઝીરો પોઈન્ટ ચોત્રીસ છપ્પન, બેનો ઝીરો પોઈન્ટ ચોત્રીસ છપ્પન સરખો મળે છે, વચ્ચે પ્લસ એટલે સરવાળો કરીએ તો પી ઓફ ટુ થ્રી સંભાવના મળશે ઝીરો પોઈન્ટ ઓગણસિત્તેર બાર, એટલે કે ગાડી એકથી વધુ પરંતુ ચારથી ઓછી વખત ભાડે જાય તો સંભાવના ઝીરો પોઈન્ટ ઓગણસિત્તેર બાર થાય. તો આ થયો આપણો પ્રશ્ન નંબર ત્રણ. હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર. એક તાલુકામાં બસો ખેતરો આવેલા છે. આ તાલુકાના બસો ખેતરોમાં બનાવેલ પાણી માટેના બોરમાંથી વીસ ખેતરોમાં ખારું પાણી મળે છે અને આ તાલુકામાંથી યાદચ્છિક રીતે પસંદ કરેલા પાંચ ખેતરોમાંથી ત્રણ ખેતરોમાં ખારું પાણી ન મળે તેની સંભાવના શોધો. હવે સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, ખેતરોમાં ખારું પાણી મળે તેની સંભાવનાને આપણે ક્યુ વડે દર્શાવી, એટલે કે જે શોધવાની હોય એ સંભાવનાને આપણે સફળતાની સંભાવના ગણીએ અને ન શોધવાની હોય ને આપેલી હોય એ નિષ્ફળતાની. એ તો ક્યુ વડે આપણે દર્શાવી છે કે ખારું પાણી મળે એટલે ક્યુ બરાબર વીસ ખેતરો છે છેદમાં કુલ બસો ખેતરો, એટલે કે ખારું પાણી મળે એવા ખેતરોની સંભાવના એકના છેદમાં દસ થશે. હવે ક્યુ આપ્યું હોય ને પી શોધવું હોય તો પી બરાબર વન માઇનસ ક્યુ લખાય, માટે પી બરાબર one minus one upon ten, લસા દસ થશે, દસ એકા દસ માઇનસ એક એટલે દસમાંથી એક જાય તો નવ, માટે સંભાવના પી બરાબર નવના છેદમાં દસ થાય. એટલે કે ખારું પાણી મળે તો નવના છેદમાં દસ સંભાવ સોરી ખારું પાણી ન મળે તો સંભાવના નવના છેદમાં દસ થશે.
હવે આગળ જોઈએ, પાંચ ખેતરોમાંથી ત્રણ ખેતરોમાં ખારું પાણી ન મળે. ન મળે સંભાવના આપણે સફળતાની સંભાવના પી તરીકે લીધી છે, એટલે પી બરાબર નવના છેદમાં દસ મૂકવાના, ક્યુ બરાબર એકના છેદમાં દસ મૂકવાના, એન બરાબર પાંચ મૂકવાના અને એક્સ બરાબર ત્રણ મૂકવાના. તો પી ઓફ એક્સ બરાબર એન સી એક્સ ગુણ્યા પીની એક્સ ઘાત ગુણ્યા ક્યુની એન માઇનસ એક્સ ઘાત અને એક્સ બરાબર ત્રણ મૂકવાના છે. તો પી ઓફ થ્રી બરાબર ફાઇવ સી થ્રી ગુણ્યા નવના છેદમાં દસની ત્રણ ઘાત ગુણ્યા એકના છેદમાં દસની પાંચ માઇનસ ત્રણ. માટે પી ઓફ થ્રી બરાબર ફાઇવ સી થ્રી એટલે દસ થશે ગુણ્યા નવની ત્રણ ઘાત એટલે સાતસો ને ઓગણત્રીસ અને દસની ત્રણ ઘાત એટલે હજાર ગુણ્યા એક પાંચ માઇનસ ત્રણ કરો એટલે પાંચ માઇનસ ત્રણ એટલે બે થાય, એટલે કે એકનો વર્ગ એક અને દસનો વર્ગ સો. માટે ઉપરનો ઉપર ગુણાકાર અને નીચેનો નીચે ગુણાકાર. તો પી ઓફ થ્રી બરાબર સાત હજાર બસો ઓગણત્રીસ ગુણ્યા દસ કરો એટલે સાત હજાર બસો ને નેવું મળે, છેદમાં એક લાખ થશે, કારણ કે ત્રણ મીંડા આગળ છે અને બે મીંડા પાછળ છે, હજાર ગુણ્યા સો. માટે પી ઓફ થ્રી બરાબર પોઈન્ટ કાપો, એક એક જીરો પેલા ઉડાડી નાખો તો વચ્ચે કેટલા જીરો? ચાર જીરો, દસ હજાર, એટલે કે સાતસો ઓગણત્રીસના છેદમાં દસ હજાર થાય. પોઈન્ટ કાપો પાછળથી એટલે જીરો પોઈન્ટ જીરો સાતસો ને ઓગણત્રીસ. આમ પાંચ ખેતરોમાંથી ત્રણ ખેતરોમાં ખારું પાણી ન મળે તે ઘટનાની સંભાવના જીરો પોઈન્ટ સાતસો ને ઓગણત્રીસ થાય. એના પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ. એક દાખલો છ વિદ્યાર્થીઓને ઉકેલવા માટે આપવામાં આવે છે. કોઈ પણ વિદ્યાર્થી દાખલાનો સાચો ઉકેલ લાવે તેની સંભાવના જીરો પોઈન્ટ છ છે. વિદ્યાર્થીઓ સ્વતંત્ર રીતે દાખલાનો ઉકેલ લાવવા પ્રયત્ન કરે છે તો છ માંથી ફક્ત બે વિદ્યાર્થીઓ દ્વારા દાખલાનો સાચો ઉકેલ મળે તેની સંભાવના શોધો. તો પેલા એન બરાબર છ વિદ્યાર્થીઓ, એમાંથી બે સાચો જવાબ લાવે છે તો એક્સ બરાબર બે. સાચો ઉકેલ મળે તેની સંભાવના જે આપણને શોધવાની કીધી છે એને આપણે પી વડે દર્શાવી છે, તો જીરો પોઈન્ટ છ આપી છે.
તો ક્યુ શોધવા માટે વન માઇનસ પી કરવું પડે, માટે ક્યુ બરાબર one minus zero point six, માટે ક્યુ બરાબર ઝીરો પોઈન્ટ ફોર થાય. હવે આપણે સંભાવના શોધવાની કીધી, દાખલાનો સાચો ઉકેલ મળે એટલે કે એન બરાબર છ, એક્સ બરાબર બે, પી બરાબર ઝીરો પોઈન્ટ છ અને ક્યુ બરાબર ઝીરો પોઈન્ટ ચાર. તો સંભાવનાનું સૂત્ર પી ઓફ એક્સ બરાબર એન સી એક્સ ગુણ્યા પીની એક્સ ઘાત ગુણ્યા ક્યુની એન માઇનસ એક્સ ઘાત, જ્યાં તમારે એક્સ બરાબર બે મૂકવાના છે. માટે પી ઓફ ટુ બરાબર સિક્સ સી ટુ ગુણ્યા ઝીરો પોઈન્ટ છની બે ઘાત ગુણ્યા ઝીરો પોઈન્ટ ચાર છ માઇનસ બે ઘાત. આગળ વધો તો સિક્સ સી ટુ એટલે પંદર થાય ગુણ્યા ઝીરો પોઈન્ટ છનો વર્ગ એટલે ઝીરો પોઈન્ટ છત્રીસ થાય ગુણ્યા ઝીરો પોઈન્ટ ચારની ચાર ઘાત થશે, કારણ કે છમાંથી બે બાદ કરો એટલે ચાર થાય, એટલે ઝીરો પોઈન્ટ ચારની ચાર ઘાત એટલે ઝીરો પોઈન્ટ ચાર ઝીરો પોઈન્ટ ચાર એવું ચાર વાર ગુણો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો બસો છપ્પન થાય. માટે પી ઓફ ટુ બરાબર પંદર ગુણ્યા ઝીરો પોઈન્ટ છત્રીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો બસો છપ્પન કરો એટલે પી ઓફ ટુ બરાબર ઝીરો પોઈન્ટ તેર હજાર આઠસો ને ચોવીસ મળે. એટલે કે સ્વતંત્ર રીતે છમાંથી બે વિદ્યાર્થીઓ દાખલાનો સાચો ઉકેલ મેળવે તો તેની સંભાવના ઝીરો પોઈન્ટ તેર હજાર આઠસો ને ચોવીસ થાય છે. તો આ થયું આપણું સ્વાધ્યાય બે પોઈન્ટ બે પૂરું. બસ, અસ્તુ.
અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા નવીનતમ વીડિયો જલ્દી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.